અંકલેશ્વરમાં ભંગારની ચોરીનો પર્દાફાશ, પોલીસે બે આરોપીઓને પકડ્યા, 5,24,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અંકલેશ્વર ગ્રામ્ય પોલીસને સફળ કામગીરી કરતા ચોરીના ભંગાર સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર SG ગોહિલની સૂચના મુજબ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી. બાતમીના મુજબ એક પિકઅપ ગાડી નંબર GJ 16 AW 4296માં ગેરકાયદેસર સ્ક્રેપનો ભંગાર ભરીને ઝઘડિયા રોડથી અંકલેશ્વર તરફ જઈ રહી હતી. પોલીસે વાહન રોકીને તપાસ કરતા તેમાંથી 510 કિલો ભંગાર મળી આવ્યો હતો. આ ભંગારની કિંમત રૂપિયા 3,24,825 છે. પોલીસે બોલેરો પિકઅપ ગાડી પણ જપ્ત કરી છે, જેની કિંમત 2 લાખ છે. કુલ મળી 5,24,825નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં પિન્ટુકુમાર શ્રીનિવાસ પાસવાન રહે અંકલેશ્વર જયનગર શાકભાજી માર્કેટ પાસે અને કનૈયા પ્રસાદ રહે ભડકોદરા આદિત્યનગર મકાન નંબર B 38નો સમાવેશ થાય છે. પોલીસે બંને આરોપીઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.